Quest Foundation presents Ma Swamini Prerna, January February twenty twenty-four. Quest Foundation Prakashit Ma Swamini Prerna. The theme of the magazine is ક્રોધનું જટિલ વિશ્વ, क्रोध की जटिल दुनिया, The complex world of anger.
પ્રાણ જાય એના પહેલાં પ્રકૃતિને બદલી શકાય છે. લેખક પૂજ્ય સમણ શ્રી શ્રુતપ્રજ્ઞજી. દરેક માણસ મૂળમાં સારો જ હોય છે. તેને ખરાબ ચિતરનારો તેનો પોતાનો વિચિત્ર સ્વભાવ હોય છે. સ્વભાવથી મોટું કોઈ સૌંદર્ય નથી. શારીરિક દેખાવની અસર ક્ષણિક હોય છે. સ્વભાવ જીવનભર અસર કરે છે. સારો સ્વભાવ કોને કહેવાય એના કેટલાક નિયમો છે. પહેલો નિયમ છે ક્રોધ નિયંત્રણ. ક્રોધ એ ક્ષણિક ગાંડપણ છે. ક્રોધની ક્ષણને જે સાચવી લે છે એ ઘણી મોટી દુર્ઘટનાથી બચી જાય છે. એક વસ્તુ યાદ રાખી લેવી કે આ દુનિયામાં આપણું ધાર્યું હંમેશા થતું નથી અને થવાનું નથી. આ સમયે અપસેટ થવા કરતાં એવું વિચારવું કે આપણું પુણ્ય ટૂંકું પડે છે. કામ બગડવાથી થતું થોડું નુકસાન સહી લેવું તો ક્રોધના ભયંકર નુકસાનથી બચી જશો. ક્રોધ ક્યારે આવે? પેલું, ક્રોધ પ્રતિકૂળતાના આવે છે. કંઈક મનનું ધાર્યું ના થાય ત્યારે મગજ ઉગ્રતા પકડે છે. એટલે પ્રતિકૂળ સ્થિતિમાં કેટલા શાંત રહી શકો છો એ મહત્વનું છે. બીજું, ક્રોધ કમજોર પર આવે છે. તમે ક્યારેય તમારાથી તાકતવર પર ક્રોધ નહીં કરો. જો જો ક્રોધ હંમેશા પોતાની સેફટી જુએ છે, એટલે કે મારો ક્રોધ કમજોર લોકો ઉપર જ ઉતરે છે. કસોટી કરજો કે તમારાથી નીચલા માણસ પર ક્રોધ ન આવે તો તમારો સ્વભાવ શાંત છે એમ માનજો. ત્રીજું, ક્રોધ એકથી વધુ હોય ત્યારે આવે. એકલા એકલા કોના પર ક્રોધ કરવાના? મિનિમમ બે જણ તો જોઈએ જ ને, કરનાર અને જેના પર કરવો છે એ. ચોથું, ક્રોધ નજીકવાળા પર આવે છે. દૂરવાળા પર મૂર્ખ પણ ક્રોધ ન કરે. નજીકના સભ્યો પર ક્રોધ એટલે આવે કે માન, ઈગો અને અપેક્ષાઓ ત્યાં જ અથડાય છે. આપણે આખી દુનિયા સાથે સારો વ્યવહાર કરીશું, પણ જે આપણી દિલથી કેર કરે છે ત્યાં જ આપણે રફ અને ટફ થઈ જઈએ છીએ. એનર્જી નજીકના લોકોને સાચવવામાં લગાવો, એમને જ તમારા પ્રેમની સૌથી વધારે જરૂર છે. ક્રોધ આવવાના કારણો. પહેલું, વારસાગત.
ક્રોધી મા બાપના સંતાન લગભગ ગુસ્સાવાળા જોવા મળે છે. બાપ ઈચ્છતા હોય કે અમારા બાળકો શાંત સ્વભાવી બને તો પહેલાં એમને શાંત થવું જ પડશે. સંપત્તિ કરતાં સ્વભાવ સુધારવો એ વધુ કિંમતી છે. બીજું, અપેક્ષાઓ. બીજા પ્રત્યે અપેક્ષાઓ રાખવી નરી મૂર્ખતા અને અજ્ઞાન છે. સ્નેહની સરવાણી વહાવવી હોય તો અપેક્ષાઓ ઓછી કરતા શીખી જાઓ. જીવવાની મજા આવશે. તમારું પુણ્ય હશે તો માંગ્યા વગર બધું જ મળશે અને એ નહીં હોય તો ગમે એટલી અપેક્ષાઓ રાખો, પૂરી થવાની જ નથી. તમારી જ અપેક્ષાઓ તમને ઉપેક્ષાનો ભોગ બનાવશે. લોકો તમારાથી દૂર ભાગશે. ત્રીજું, ઈગો અને આગ્રહ. આ ક્રોધ આવવાનું ત્રીજું કારણ છે આગ્રહ. એ ઈગોનો પડછાયો છે. ઈગો વગર આગ્રહ ટકી જ ન શકે. ઘણા લોકો બહુ જિદ્દી અને ઝક્કી હોય છે. આવા લોકો બીજા પાસે પોતાનું મન ધાર્યું કરાવવા માંગતા હોય છે અને કોઈ ન કરે તો તરત મન ઉકળવા લાગે છે. પાછું એમ માને કે તે મારું કીધું ન માન્યું ને એટલે મને ગુસ્સો આવ્યો. બે વાતની ગાંઠ બાંધી લ્યો. એક કે મને આવતો ક્રોધ એ માત્ર ને માત્ર મારી કમજોરી છે, એના માટે બીજી કોઈ વ્યક્તિ જવાબદાર નથી. અને બીજી એ કે પ્રાણ જાય એના પહેલાં પ્રકૃતિ બદલાવી શકાય છે. પ્રાણ અને પ્રકૃતિ સાથે જ જાય એ માન્યતા ખોટી છે. એટલીસ્ટ દૃષ્ટિકોણ તો સ્પષ્ટ રાખીએ. ઈગો કઈ વાતની નિશાની છે ખબર છે? જે વ્યક્તિ હીન ભાવનાથી પીડિત હોય છે એનામાં જ ઘમંડ વધુ હોય છે. તમે અંદરથી અધૂરા છો એટલે અહંકારથી તેને ભરવાની કોશિશ કરો છો, પણ આવી કોશિશ વ્યર્થ છે. ક્રોધથી થતા નુકસાન. પેલું, ક્ષણિક આવેશ માણસને બુરા માર્ગે લઈ જાય છે. બીજું, નાની નાની વાતમાં ખીજવાથી સંબંધોમાં દિવાલ ઊભી થાય છે. ત્રીજું, વાત વાતમાં ક્રોધ કરવો એ તમારા અશુભ સંસ્કારોનું દર્શન કરાવે છે અને પછી એની ટેવ પડી જવાથી એને બદલવું કઠિન થઈ જાય છે. ચોથું, ક્રોધથી વ્યક્તિની સ્મૃતિ નાશ પામે છે, આર્થિક બહુ મોટું નુકસાન થાય છે. પાંચમું, ક્રોધ કરવાથી માનસિક એકાગ્રતા ભંગ થાય છે, નિર્ણય શક્તિ નાશ પામે છે, આંખો લાલ અને ચહેરો કુરૂપ થાય છે. છઠ્ઠું, ક્રોધ કરનાર સારું તો વિચારી જ નથી શકતો, એનું મન નેગેટિવ વિચારોમાં જ અટવાયેલું રહે છે. સાતમું, ક્રોધ કરનાર વ્યક્તિનો પ્રેમ, સ્વજનોની લાગણી અને સમાજનો આદર ખોઈ બેસે છે. આઠમું, કોઈના પ્રતિ દ્વેષ કે વેર રાખવાથી ભયંકર ચીકણા કર્મો બંધાય છે અને કોઈક ભવમાં એ નકારાત્મક રૂપે ફળ આપે છે.
ક્રોધ મુક્તિના ઉપાય. ક્રોધ માટે મૂળ પ્રશ્ન એ છે કે તેનાથી મુક્ત કેમ થવું? સૌથી પહેલાં તો ક્રોધ આવવાના જે કારણો બતાવ્યા છે તેનાથી મુક્ત થવું પડશે. એમ કરશો તો અડધું કામ થઈ જશે. બાકી અડધા માટે કેટલાક ઉપાયોની ચર્ચા કરીએ. પહેલું, સંકલ્પ. રોજ સવારે ઉઠીને ધ્યાનમાં બેસી આંખો બંધ રાખી મનને પોઝિટિવ સૂચના આપો. આજે આખો દિવસ હું શાંત રહીશ. કોઈ પણ પ્રતિકૂળતા આવે હું અપસેટ નહીં જ થાઉં. દરેક સ્થિતિમાં હું મારા મનને શાંત રાખીશ. કોઈ પણ પરિસ્થિતિ મારા મનને ડગાવી શકશે નહીં. આટલા વાક્યો કપાળ ઉપર મનને એકાગ્ર રાખીને ત્રણથી પાંચ વાર ધીમે ધીમે વાંચો. આમ કરીને તમે મનને ચાવી ભરી દીધી. હવે જેવી ક્રોધની સ્થિતિ આવશે તમારું મન જાગૃત થઈ જશે. તમે ક્રોધ કરવાથી બચી જશો. ઘણા લોકો નથી કહેતા કે આ બધી એમને ખબર છે કે ક્રોધ ના કરાય, પણ સ્થિતિ આવે ત્યારે યાદ નથી આવતું. બસ એ યાદ નથી આવતું એના માટેનો આ પ્રયોગ છે. આ પ્રયોગ કરશો એટલે ક્રોધ વખતે સો ટકા યાદ આવશે. યાદ રાખજો, ક્રોધ કર્યા પછી જાગવું બેહોશીની નિશાની છે. ક્રોધ આવે તે પહેલાં જાગવું એ જાગૃતિની નિશાની છે. બીજું, આત્મનિરીક્ષણ. ક્રોધ આવે ત્યારે સામાન્ય રીતે આપણે વાંક સામેની વ્યક્તિનો કાઢતા હોઈએ છીએ. સામેનો કેમ વર્તે એ એની જવાબદારી છે. મારે કેવો પ્રતિભાવ આપવો એના માટે હું સ્વતંત્ર છું. દરેક વ્યક્તિએ રાતના સૂતા પહેલાં આંખો બંધ કરી ધ્યાનમાં આત્મનિરીક્ષણ કરવું જોઈએ કે આજે ક્રોધ આવ્યો કે કેમ આવ્યો, તો શા માટે આવ્યો, શું ક્રોધ કરવું અનિવાર્ય હતું, આ ક્રોધમાં હું ક્યાં ચૂક્યો, શું ક્રોધ ન કર્યો હોત તો ન ચાલત. આ પ્રકારે આત્મનિરીક્ષણ કરનાર વ્યક્તિ ક્રોધના જળને પકડી એના મૂળિયા ઢીલા કરી શકે છે. ત્રીજું, ધીમે બોલો. ક્રોધ અને જીભની જુગલબંધી છે. ધીમે બોલીને આજ સુધી ક્રોધ કરી શક્યું નથી. જ્યારે પણ માણસને ક્રોધ આવે છે ત્યારે એના અવાજનું વોલ્યુમ હાઈ થઈ જાય છે. આ વોલ્યુમને હંમેશા ધીમે રાખવાની ટેવ પડી જાય તો ક્રોધ બહાર પ્રગટ થતો અટકી જશે. ધીમે બોલીને કરવામાં આવતો ક્રોધ એ ક્રોધની સામે જવાબ આપવાનો શાંત અપ્રોચ છે. ક્રોધ ઉપર સીધું નિયંત્રણ બધા માટે શક્ય નથી. બોલવા ઉપર કાબુ કરીને ક્રોધને જીતી શકાય છે. ઘરના દરેક સભ્યોએ ધીમે સરે બોલવાની ટેવ પાડી દેવી જોઈએ.
ચોથું, અસ્વીકાર કરવાની કળા શીખો. બીજાના નકારાત્મક વ્યવહારને ઝાઝું મૂલ્ય ન આપો. બીજી વ્યક્તિનો સંવેગાત્મક વ્યવહાર જો તમારા મનને ડગાવી દે તો તમે તમારા માલિક કેવી રીતે? કોઈ બીજી વ્યક્તિની કઠપૂતળી શું કામ બનવું? બીજાના બે ખરાબ શબ્દો જો તમને અંદરથી હલાવી દે તો સમજવું આપણી અંદર અહંકાર જીવતો છે. બીજાના નકારાત્મક વ્યવહારનું શાંત ચિત્તે નિરીક્ષણ કરતા શીખી જાઓ તો મજા આવશે. પાંચમું, આત્મજાગૃતિ. ફ્રાન્સમાં જૂના વખતમાં એવો કાયદો હતો કે કોઈ પણ નોકરને રાજા બોલાવે તો નોકરને પહેલાં દર્પણમાં મોઢું જોવું પડતું કે મારો મૂળ અને મોઢું રાજાને મળવા યોગ્ય છે ને? ફ્રેન્ચ લેખિકા કોલેટે કહ્યું છે કે હું નાની હતી ત્યારે મને ખૂબ જ ક્રોધ આવતો. એકવાર હું રોષથી ભભૂકી ઉઠી ત્યારે મારી માતાએ મને કહ્યું, અરીસો આપું બેટા? કોલેટ કહે છે, હું તરત જ ઠંડી પડી ગઈ. ક્રોધ વખતે આવી રીતે આત્મબોધને જાગૃત કરવા શીખી જાઓ. છઠ્ઠું, સેલ્ફ પનિશમેન્ટ. નક્કી કરો કે ક્રોધ આવશે તો હું બીજા દિવસે મીઠા વગરનું ભોજન કરીશ અથવા જેના પર પણ ક્રોધ આવશે એને એક હજાર રૂપિયા ભેટમાં આપીશ. અંતે એટલું જ કહીશ, આ ક્રોધ એ આપણા જ અશાંત મનનું અને આપણા અજ્ઞાનપૂર્વકના અહંકારનું કારણ છે. આ ક્રોધથી કોઈને પણ ભલું થયું હોય એવો એક પણ દાખલો નથી. તમારો સ્વભાવ કેવો છે એની તમને પોતાને ખબર હોવી જોઈએ અને તેનાથી પોતાને અને પરિવારને કેટલું નુકસાન થઈ રહ્યું છે તેનું ભાન હોવું જોઈએ. તમારો સ્વભાવ કેવો છે તમને ભાન ન હોય તો જેમના ઉપર તમને ભરોસો હોય એવા તમારા હિતેચ્છુઓને પૂછો કે મને નિખાલસતાથી કહે કે મારો સ્વભાવ તને કેમ લાગે છે, કેમ કે મારે સુધરવું છે. અને પછી એ પ્રમાણે સંકલ્પબદ્ધ થઈ સ્વભાવને સુધારશો તો આજુબાજુમાં તમારી જ પોઝિટિવ ઓરા પ્રસરવા લાગશે. આમ સ્વભાવને સુધારીને તમે તમારા માટે શાંતિનું અને અન્ય સૌ કોઈ માટે સમાધિનું પ્રેરક બળ બની શકશો. નિયમિત ધ્યાનમાં બેસી શ્વાસોશ્વાસ જોવાની ટેવ પડી જાય તો મનની શાંતિનું રહસ્ય અનુભવી શકાશે. આમ કરવું એ જ માનવતાનું ગૌરવ છે.
Love the vibe? Explore such interesting podcasts at w w w dot quest foundation dot org dot in.